નમસ્કાર દર્શક મિત્રો, BN News ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કોંટિનેંટલ કાર્બન કંપનીના ગેટની બહાર રોડ પર રોડની બંને બાજુ ગાડીઓ પાર્કિંગ. દહેજ જીઆઈડીસીમાં આવેલ કોંટિનેંટલ કાર્બન નામની કંપનીના ગેટની બહાર કરાયેલ પાર્કિંગના દ્રશ્યો સામે આવ્યા. આજે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તેમાં કોંટિનેંટલ કાર્બન કંપનીમાં જે ગાડીઓ આવતી હોય છે તે ગાડીઓ માટે કોઈપણ પ્રકારની પાર્કિંગ બનાવવામાં આવેલ નથી અને તેના કારણે આ બહારથી આવતી ગાડીઓ રોડની બંને સાઈડમાં ગાડીઓ ઊભી કરી દેવામાં આવતી હોય છે, જેના કારણે ત્યાંથી પસાર થતા રાહદારીઓને ઘણી તકલીફ પડતી હોય છે. રોડની બંને બાજુ ગાડીઓ પાર્ક કરવાથી ત્યાંથી પસાર થતા લોકોને અકસ્માતનો ભય રહેતો હોય છે. વધુમાં જાણવા મળી રહ્યું છે કે કંપનીમાં કામ કરવા માટે આવતા કામદારોને માટે પણ કોઈ નાનું પાર્કિંગ બનાવવામાં આવેલ નથી. કંપનીમાં આવતા કામદારોની પણ ગાડીઓ બહાર જ પાર્ક કરી દેવામાં આવે છે. તેઓ માટે પણ કોઈ પાર્કિંગની સુવિધા કંપનીએ આપેલ નથી. આ જીઆઈડીસીમાં ઘણીવાર ચોરીના કેસ પણ બનતા હોય છે, તેવામાં જ આ બહાર પાર્ક કરેલી કામદારોની ગાડીઓમાં કોઈ કામદારની ગાડી ચોરાઈ જાય અથવા કાંઈ નુકસાન થાય તો કંપની જવાબદારી લેશે? કંપનીમાં આવતા ઉચ્ચ મેનેજમેન્ટ માટે કંપનીમાં ગાડી પાર્ક કરાવી દેવામાં આવે છે, તો પછી આ બહારથી આવેલ ગાડીઓ માટે કેમ નહીં? શું કંપનીમાં બહારથી આવતી ગાડીઓ અને કંપનીમાં કામ કરવા માટે આવતા કામદારો માટે પાર્કિંગની વ્યવસ્થા કેમ નહીં? આમાં તંત્રએ પણ ધ્યાન દોરવું જોઈએ. જે કંપનીના ગેટની બહાર ગાડીઓનો પાર્કિંગમાં અનલીગલી ઊભી રાખવામાં આવે છે તે માટે ચોક્કસપણે કાયદેસરના પગલાં લેવામાં આવવા જોઈએ, કારણ કે દહેજ જીઆઈડીસીમાં અનેક જગ્યાએ આવી જ રીતના ગેટની બહાર મનફાવે તે રીતના ગાડીઓ પાર્ક કરી દેવામાં આવે છે. Reporter Mehul Parmar, BN News Gujarati, Dahej.
કાર્બનમાં.
તો એના પાર્કિંગમાં જગ્યા નથી તો અહીંયા રોડ પર બંધ ગમે તેમ ફાવે તે રીતના પાર્કિંગ કરી દીધી.
બધી ગાડી પાર્ક અહીં ખડી હતી તો શું કરવાનું બધું?
એવું નહીં, આમાં કોઈનું એક્સિડન્ટ થાય, કોઈ જાનહાનિ થાય, એની કંઈ તકલીફ થાય તો કોણ જવાબદારી લે?
હે, તમારી વાત સાચી છે. આ તો કંપનીવાળો મંગાવી તો કંપનીવાળાની હોશે ને, આપણે થોડી હોશે.
એટલે કંપનીવાળા જ તમને કહે છે કે બહાર ઊભી રાખો એમ?
હમ.
કંપનીવાળા કહે છે તમને?
બધા ખડા હે તમારા સામે, જોવો તો ખરી.
कंपनी वाला ही मना बोलता है इधर खड़ा करने के लिए?
हाँ, बोला अंदर लेंगे।
लेकिन इधर खड़ा करते हो बाहर आप लोग, ये नो पार्किंग का जगह है ना, पार्किंग का जगह थोड़ी।
હા, ખબર છે.
तो फिर।
ખબર.